નમસ્કાર જયભી નવબુદાય આજે અમે સમગ્ર અનુસૂચિત જાતિ એસસી એસટી ઓબીસીના તમામ ભાઈઓ બહેનો આવેદનપત્ર આપીએ છીએ કે અઢાર બાર બે હજાર ચોવીસના રોજ જે ગૃહમાં સાંસદ શ્રી અમિત શાહ દ્વારા બાબા બાબાસાહેબ આંબેડકરનું ઘોર અપમાન કર્યું છે એ અપમાન બાબતે અમે આવેદનપત્ર આપી છે અને ટૂંક જ સમયની અંદર માફી માગે અને તેમને સસ્પેન્ડ કરવામાં આવે જો આ નહીં થાય તો આગામી દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરશું એવું પણ અમે કહીએ છીએ બસ એ જય ભીમ નમો શું નામ તમારું મકવાણા રાજાભાઈ ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબે જે નિવેદન આપ્યું હતું એનાથી તમામ જે દેશના લોકોની લાગણી દુબાણી છે બંધારણના ઘડવૈયા તમામ પીછડા વર્ગના જે મસીહા કહેવાય એવા બાબા સાહેબે કે મહાન પુરુષ જેને આપણે ભગવાન ગણીએ છીએ એમના વિશે જે શબ્દો બોલ્યા એનાથી અમારે બધા લાગણીઓ આહત થઈ છે અને એના ભાગરૂપે આજે એક આંદોલન જે શરૂ થયું છે તો અમિત શાહે આમાં માફી માંગવી જોઈએ અને જ્યાં સુધી માફી ના માંગે ત્યાં સુધી આ દેશનો જે પછાત વર્ગ છે એસસી એસટી ઓબીસી તમામ સાથે મળી અને આ બાબતે આંદોલન ચલાવી રહ્યા છે અને આ જે એ ભાગરૂપે અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને ભવિષ્યમાં પણ આ બાબતે જો કોઈ નિર્ણય નહીં થાય તો હજી પણ આગળ ગાંધીચિંદ માટે આંદોલન ચાલુ રહેશે અને સમગ્ર દેશની પ્રજા કે બંધારણ ઘડવૈયા આંબેડકર સાહેબને જે ભગવાન માને છે એમણે જે આદેશને બંધારણ આપ્યું છે અને એને લીધે જે પબ્લિક આહત થઈ છે એના ભાગરૂપે અમે આ આંદોલનને ચાલુ રાખીશું સવિતા શ્રીમાણી આજે અમે પત્ર જે અનુસંધાને આપવામાં આવ્યા છીએ સર્વ દલિત સમાજ ભેગા થઈ અને અમિત શાહે જે સંસદની અંદર બાબા સાહેબનું અપમાન કર્યું છે અને આ જે બંધારણના ઘડવૈયાનું અપમાન થાય ત્યારે આખા સમાજનું કોઈ પણ અન્ય સમાજોનું અપમાન થાય છે અને આ અપમાન કર્યું છે એના અનુસંધાને અહીંયા અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને અમિત શાહ માફી માગે અને જો માફી માગવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું આ અમારી એક ચીમકી ગણો તો ચીમકી છે સરકારને અને જે ગણવું હોય ગણે પણ અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું